ભાવનગર એસ ટી બસ સ્ટેશન પાસે વર્કશોપમાંથી અને વર્કશોપના વોશ રૂમમાંથી પણ વિદેશી દારૂ મળ્યો. પોલીસ દ્વારા બાતમીના આધારે રેડ કરતા મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો. મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને પોલીસને મળી સફળતા. વધુ વિગતની રાહ જોવાઈ રહી.
અ, આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અ, જે હોય, જેના અનુસંધાને પ્રોહીની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ અ, જે પોલીસ સ્ટેશનના જુદા જુદા એરિયામાં અ, સતત રેડ ચાલુ હોય, તે દરમિયાન જે નીલમબાગ પોલીસ સ્ટેશનનો જે પાનવાડી એસટી વર્કશોપ જે છે, ત્યાં અ, આવી પ્રવૃત્તિ ચાલતી હોવાની જે બાતમી મળેલી, જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ અને તેની ટીમને આ એરિયામાં અ, મોકલવામાં આવેલા છે. અને આ એરિયાના જે છે એસટી વર્કશોપની ગોડાઉન એરિયા, સ્ટોર વિભાગ, વોશ એરિયા તથા ડ્રાઈવરો જે બી હોય છે તેની પેટી અ, નું ચેકિંગ હાલમાં ચાલુ છે. અને એ ચેકિંગ અનુસંધાને ત્યાં બ્લેન્ડર છે, Royal Stag, Signature, Old Monk, એ જુદા જુદા જે પ્રોહીની જે બોટલો જે છે તે અ, મુદ્દામાલ કબજે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. અને અ, ત્યાં પીએસઆઈ અને એની ટીમ હાલમાં સર્ચ કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાંથી પ્રોહી મુદ્દામાલ મળેલો છે.
કોણ હતો આ દારૂ, કઈ જાણવા?
અ,